સુરતના લાલ દરવાજા વિસ્તારમાં રહેતી એક સંતાનની માતાને લગ્નેતર સંબંધ રાખવાનું ભારે પડ્યું છે. પરિણીત પ્રેમી સાથેના સંબંધની પતિને જાણ કરવાના નામે બ્લેકમેલ કરી ઘર નજીક રહેતા બે સગા ભાઈઓએ અનેક વખત હવસનો શિકાર બનાવતા મામલો મહિધરપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે બંને ભાઈ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધી પ્રેમી સહિત ત્રણેયની ધરપકડ કરી છે.
સુરતના નવાપુરા ગોલવાડની કણબી શેરી એકમાં રહેતા જતીન ઉર્ફે લાલો રમેશ રાણાની વર્ષ બે હજાર સોળમાં લાલ દરવાજા વિસ્તારમાં રહેતી એક સંતાનની ત્રીસ વર્ષીય માતા સાથે મિત્રતા થઈ હતી. બંને એક જ સમાજના હોવાથી અવારનવાર મળવાનું થતું હતું અને મિત્રતા પ્રેમમાં પરિણમી હતી. બંને પરિણીત હોવાથી છુપાઈને મળતા હતા અને બંને વચ્ચે અનેક વખત શરીર સંબંધ પણ બંધાયા હતા. જતીન સાથેના સંબંધની જાણ મહિલાના ઘર નજીક રહેતા પિયુષ લક્ષ્મણ ઉતેકર સાથે થઈ હતી. પિયુષે મહિલાના તેના લગ્નેતર સંબંધની જાણ પતિને કરી દઈશ એમ કહી તેણે પણ શરીર સંબંધની માંગણી કરી હતી. લગ્નેતર સંબંધની પતિને જાણ થશે તો પોતાનું લગ્ન જીવનમાં ભંગાણ પડશે તેવા ડરથી મહિલા પિયુષના તાબે થઈ હતી અને વર્ષ બે હજાર વીસમાં ઉના પાણી રોડની હોટલમાં મળવા બોલાવી જબરદસ્તી શરીર સંબંધ બાંધ્યા હતા. આ દરમિયાન હવસખોર નરાધમ પિયુષે પોતાના મોબાઈલમાં શરીર સંબંધનો વિડીયો ઉતારી લીધો હતો અને વિડીયો વાયરલની ધમકી આપી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીના સમયગાળામાં અનેક વખત હોટલમાં બોલાવી પિયુષે પોતાની હવસ સંતોષી હતી. જો કે ત્યારબાદ ગત ઉત્તરાયણ બાદ પિયુષના ભાઈ વિશાલે પણ મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. ઉત્તરાયણના દિવસે વિશાલે મહિલાને રૂબરૂ મળી, મારા ભાઈના મોબાઈલમાં તારા શરીર સંબંધના વિડીયો મેં જોયા છે, તારે મારી સાથે પણ સંબંધ રાખવો પડશે, જો સંબંધ નહીં રાખે તો વિડીયો હું વાયરલ કરી દઈશ. જેને પગલે મહિલા ચોંકી ગઈ હતી અને પોતાની આબરૂ બચાવવા વિશાલને પણ શરણે થઈ હતી અને વિશાલે લાલ દરવાજાના એસએમસી મલ્ટીલેવલ પાર્કિંગમાં મળવા બોલાવી પાર્કિંગના ટોયલેટમાં તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. જતીન સાથેના લગ્નેતર સંબંધ બાદ પિયુષ અને વિશાલના બ્લેકમેલ અને વારંવાર શરીર સંબંધ બાંધવાની માંગણીથી કંટાળી સમગ્ર બાબતની જાણ પરિવારને કર્યા બાદ તેણીએ મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પ્રેમી ઉપરાંત હવસખોર બંને ભાઈની મહિધરપુરા પોલીસે ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.